માળીયા મીયાણા શહેરના વિવિધ પ્રાણ પ્રશ્નો અનુસંધાને આમરણાંત ઉપવાસ પર ઉતરેલા સામાજિક કાર્યકરની તબિયત લથડતા હોસ્પિટલ ખાતે ખસેડાયા બાબતે પ્રાપ્ત માહિતી મુજબ, માળીયા મીયાણા શહેર લાંબા સમયથી પાયાની સુવિધાઓ અને વિકાસના કામોથી વંચિત હોય અને નાગરિકોને જેના કારણે ભારે હાલાકી પડતી હોય, ત્યારે અવારનવાર તંત્રને રજૂઆતો કરવા છતાં પણ તંત્ર દ્વારા માળીયા મીયાણા શહેરના વિકાસને નજરઅંદાજ કરવામાં આવતો હોય, ત્યારે માળિયા શહેરના નાગરિકોને તમામ પાયાની સુવિધાઓ આપવાની માંગ સાથે સામાજિક કાર્યકર ઝુલ્ફીકારભાઈ સંધવાણી દ્વારા ગત તારીખ ચોવીસ ફેબ્રુઆરીથી આમરણાંત ઉપવાસ આંદોલન માળિયા મામલતદાર કચેરી ખાતે શરૂ કરવામાં આવ્યા હોય, જેની પણ જવાબદાર તંત્ર અત્યાર સુધી નજરઅંદાજ કરતું હોય, ત્યારે રવિવાર મોડી રાત્રિના સામાજિક કાર્યકરની તબિયત લથડતા તેમને તાત્કાલિક સારવાર માટે એકસો આઠ એમ્બ્યુલન્સ મારફતે હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હોવાની માહિતી મળી રહી છે.